જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. દિવાળી સ્પેશિયલ આપણે મુખવાસ બનાવવાના છે પાનનો. તો જોઈ શકો છો, એકદમ સરસ અને ટેસ્ટી મુખવાસ તૈયાર થશે. તો મેં અહીંયા સરસ રીતે મુખવાસનો તૈયાર કર્યો છે. તો હવે આપણે એને શરૂ કરીશું. તો મેં અહીંયા આવી રીતે પાન લઈ લીધી છે. નાગરવેલના પાન કોઈપણ દુકાને આપણને મળી જશે. મસાલાવાળા પાન મસાલાવાળા હોય એની દુકાન પણ મળી જશે. અને ધોઈને આપણે સરસ એને સૂકા કરી લીધા છે. હવે એની ડંખલ આપણે કાપી લેવાની છે. આવી રીતે કાતર વડે આપણે એને કાપી લઈશું ઉપર બધા જ. હવે મેં આવી રીતે એને 25 પાન લીધા છે. 25થી 30 પાનનો મુખવાસ કરવાના છે આપણે. બધા જ પાનને આપણે ગોળ ગોળ કરીને આવી રીતે ડંઠલ કાપી લેવાના છે. સરસ રીતે આપણે એની કટિંગ કરી લેવાનું છે. આવી રીતે હું ગોળ ગોળ વાળી લઉં છું, પછી એની આપણે કટિંગ કરી લઈશું. જો આવી રીતે કાતર વડે આપણે એના કટિંગ કરવાના છે. તમે કોઈ બી હિસાબે તમને ગમતા હોય એ રીતે તમે કટિંગ કરી શકો છો. હું આવી રીતે ફટાફટ ઝીણા ઝીણા પતલા પતલા કટિંગ કરું છું. જ્યારે આપણે મુખવાસ તૈયાર કરતા હોય ત્યારે જ એને કટિંગ કરવાનું છે ને તે પાના આપણા કાળા પડી જાય છે. હવે આપણા બધા જ પાન જુઓ, સરસ રીતે કટિંગ થઈને તૈયાર થઈ ગયા છે. તો હું બીજી સામગ્રી અંદર ઉમેરીશ. તો અહીંયા મેં મીઠી વરિયાળી લીધી છે. કોઈ પણ સ્ટોરમાં તમને આ વસ્તુ મળી જશે. તે અડધી વાટકી જેટલી છે અને કલરિંગ તૂટી ફૂટી છે એ લીધી છે અડધી વાટકી. અને ધાણાદાર લીધી છે અડધી વાટકી જેટલી, વરિયાળી લીધી છે અડધી વાટકી અને ચેરી લેવાની છે આપણે. તો ચેરીને મેં કટિંગ કરી લીધી છે, અડધી વાટકી એ પણ લીધી છે. હવે એની અંદર આપણે કતરિંગ નાખવાની છે. આ કતરંગ આવે, સોપારીની કતરંગ આવે. આમાં કાથો અને મીઠ એ બંને મિક્સ જ છે, એટલે હું કાથો ઉપયોગ કોઈ નથી કરતી, કે કાથા નાખવાથી આપણું સ્ટોર કરીને રાખવાના હોય તો એ કાળું પડી જાય છે. અને આ ગુલકંદ છે, તો અહીંયા હું 2થી 3 ચમચી જેટલો ગુલકંદનો ઉપયોગ કરીશ. જેમ જરૂર પડે, જેવી રીતે તમારે ભીનો મુખવાસ કરવો હોય કે સૂકો કરવો, એ રીતે તમે ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ચોળીને એકદમ સરસ મિક્સ મુખવાસ તૈયાર કરવાનો છે. આપણે ગુલકંદ નાખતા હોઈએ છીએ તો ગુલકંદ જરૂર પ્રમાણે નાખવાનું. મેં અહીંયા હજી જરૂર પડી હતી એક ચમચી વધારે નાખ્યો છે. મેં 4 ચમચી ગુલકંદનો ઉપયોગ કર્યો છે આમાં. જો તો મુખવાસ સરસ તૈયાર થયો છે. મેં અહીંયા કાથો કે કોઈ લિક્વિડનો ઉપયોગ નથી કર્યો, કે એનાથી મુખવાસ વધારે ટાઈમ જો આપણે રાખવો હોય તો નથી રહેતો, એ બ્લેક પડી જાય છે. એટલે મેં અહીંયા સરસ રીતે કાથાની કતરંગમાં જે કાથો હતો ને એનો જ ઉપયોગ કર્યો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણો મુખવાસ તૈયાર થયો છે. સૂકો પણ નહીં અને ભીનો પણ નહીં, મીડિયમમાં આપણો મુખવાસ તૈયાર થયો છે. તો તૈયાર છે સરસ આપણો દિવાળી સ્પેશિયલ પાન મુખવાસ. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ.